બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠ્ઠાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મો પિચો સત્તર એકો સત્તર રૂપિયા છે ભાઈ. આઠસો ને છોતેર ઉપર કોઈ? હા, તમારામાં જ છે ને? હા, આઠસો ને છોતેર રૂપિયામાં વિવેક.
આઠસો ને છોતેર રૂપિયા ભાવ થયો એ નવું સોયાબીન. ક્વોલિટીની વાત કરીએ તો એકદમ હુકું, આ દાણો ખખડે, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં. ઢગલો પણ મોટો હે. આઠસો ને છોતેર રૂપિયા ભાવ થયો નવાનો, જોઈ લો.
પાંસઠ એક વાર સાઠ, સિત્તેર, બોતેર, પિચોતેર, ચુમ્મોતેર રૂપિયામાં, ચુમ્મોતેર રૂપિયામાં એસપી લખવા ચુમ્મોતેર.
આ સોયાબીનનો ભાવ આઠસો ને ચુમ્મોતેર રૂપિયા થયો એ. ક્વોલિટીની વાત કરીએ તો એકદમ હુકું સોયાબીન, આ ક્વોલિટીમાં કાંઈ પણ ઘટે એમ નહીં, જોઈ લો. બાકી દાણો ખખડે. આઠસો ને ચુમ્મોતેર રૂપિયા ભાવ થયો આજનો આનો, જોઈ લો. આ સોયાબીનનો ભાવ આઠસો ને ઓગણપચાસ રૂપિયા થયો છે. ક્વોલિટીની વાત કરીએ તો નવું છે, એકદમ હૂકું છે, જોઈ લો. ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. આઠસો ને ઓગણપચાસ રૂપિયા ભાવ થયો નવા સોયાબીનનો, જોઈ લો ક્વોલિટી, હુકું આ ખખડે દાણો. આ સોયાબીનનો ભાવ આઠસો ને ચોત્રીસ રૂપિયા થયો, નવું છે. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ જોઈ લો, હુકું સોયાબીન હે. આઠસો ને ચોત્રીસ રૂપિયા ભાવ થયો નવા સોયાબીનનો, જોઈ લો ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ આઠસો ને પિસ્તાળીસ રૂપિયા થયો એ, નવું છે. ક્વોલિટીની વાત કરીએ તો ખખડે આ સોયાબીન, ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી, જોઈ લો. આઠસો ને પિસ્તાલીસ રૂપિયા ભાવ થયો આનો, નવું છે. આ સોયાબીનનો ભાવ આઠસો ને એકાવન રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો નવું છે અને હુકું સોયાબીન છે, જોઈ લો. ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં, દાણો ખખડે બાકી. આઠસો ને એકાવન રૂપિયા ભાવ થયો આજનો આનો, જોઈ લો ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ આઠસો ને ચુમ્મોતેર રૂપિયા થયો અને નવું છે. ક્વોલિટીની વાત કરીએ તો કાંઈ ઘટે નહીં, આ ખખડે સોયાબીન, જોઈ લો. બાકી આઠસો ને ચુમ્મોતેર રૂપિયા ભાવ થયો આનો, કાંઈ ઘટે નહીં, જો દાણો ખખડે બાકી, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં. આ સોયાબીનનો ભાવ આઠસો ને ઓગણએંસી રૂપિયા થયો અને નવું છે. ક્વોલિટીની વાત કરીએ તો કાંઈ ઘટે નહીં ક્વોલિટીમાં, જોઈ લો. દાણો ખખડે બાકી. આઠસો ને ઓગણએંસી રૂપિયા ભાવ થયો, હવા વગરનું છે આ, એકદમ હૂકું બાકી. આ સોયાબીનનો ભાવ સાતસો ને અઠ્યાસી રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો નવું છે અને કસ્તરવાળું છે અને હવાવાળું પણ છે માઇનોર. સાતસો ને અઠ્યાસી રૂપિયા ભાવ થયો નવા સોયાબીનનો, જોઈ લો ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ છસો ને એંસી રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો ફૂલ હવા સાથે અને કસ્તરવાળું છે, જોઈ લો. છસો એંસી રૂપિયા ભાવ થયો અને નવું છે, જોઈ લો સોયાબીન.
આ સોયાબીનનો ભાવ આઠસો ને બાવન રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો કાંઈ ઘટે એમ નથી. જોઈ લો, એકદમ ખખડે આ. બાકી સોયાબીન એકદમ હુક્કું સોયાબીન હે. જોઈ લો, આઠસો ને બાવન રૂપિયા ભાવ થયો. હવા વગરનું હે અને એકદમ હુક્કું. જોઈ લો ક્વોલિટી, કાંઈ ઘટે નહીં અને નવું છે. આ સોયાબીનનો ભાવ આઠસો ને એકતાલીસ રૂપિયા થયો. નવું એ. ક્વોલિટીની વાત કરીએ તો કાંઈ ઘટે નહીં હે. એ વન સુપર ક્વોલિટીનું સોયાબીન. જોઈ લો, ખખડે દાણો. બાકી આઠસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો નવા સોયાબીનનો. જોઈ લો ક્વોલિટી. સોયાબીનનો ભાવ આઠસો ને બાવન રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો કાંઈ ઘટે એમ નથી. જોઈ લો, એકદમ ખખડે આ. બાકી સોયાબીન એકદમ હુક્કું સોયાબીન હે. જોઈ લો, આઠસો ને બાવન રૂપિયા ભાવ થયો. આ સોયાબીનનો ભાવ આઠસો ને ઓગણસાઠ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો એ વન સુપર ક્વોલિટીનું, એકદમ ચોખ્ખું, કાંઈ ઘટે નહીં. દાણો ખખડે, જોઈ લો, જોઈ લો, નવું એ. આઠસો ને ઓગણસાઠ રૂપિયા ભાવ થયો આજનો સોયાબીનનો. જોઈ લો ક્વોલિટી, કાંઈ ઘટે નહીં. આ સોયાબીનનો ભાવ આઠસો ને સત્તાવન રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો એ વન સુપર ક્વોલિટીનો, હવા વગરનું એ નવું એ. જોઈ લો, દાણો ખખડે, બાકી કાંઈ ઘટે નહીં સોયાબીનમાં. આઠસો ને સત્તાવન રૂપિયા ભાવ થયો નવા સોયાબીનનો. જોઈ લો ક્વોલિટી, કાંઈ ઘટે નહીં.